અત્યારે નાસ્તામાં છે પૂરી ગરમ ગરમ ને સબ્જી, પૂરી સબ્જી. અત્યારે વાગ્યા છે દસ અને અમે થઈ ગયા છીએ રેડી. નીચે ઓટો બોલાવી છે એક, એ અમને ઋષિકેશ દર્શન કરાવશે અને નીલકંઠ મહાદેવ આજે લઈ જશે. મને રક્ષાબંધનમાં ગિફ્ટ આપ્યો હતો આ ડ્રેસ હર્ષે, એ મેં પહેર્યો છે. પછી મમ્મીએ પહેરી સાડી. આ છે અમારું રિસેપ્શન અને આ ગેટની બહાર સીધો રોડ. બસ ઋષિકેશ જવા માટે નીકળી ગયા છીએ હું, મમ્મી, હર્ષ. પાંચસો વર્ષ જૂનું સિદ્ધિપીઠ છે આ સત્યનારાયણ મંદિર. કેટલા વર્ષ જૂનું મંદિર? પાંચસો વર્ષ, પાંચસો વર્ષ જૂનું મંદિર. આ છે સત્યનારાયણ ભગવાનનું મંદિર. ये पाँच सौ साल पुराना मंदिर है?
हैं?
पाँच सौ साल पुराना।
हाँ, छह सात सौ वर्ष पुराना बद्रीनाथ धाम की प्रथम चट्टी है ये। उत्तराखंड की चार धाम की प्रथम चट्टी, उत्तर क्षेत्र का प्राचीन मंदिर है सत्यनारायण भगवान जी का ये।
ચાંદો
मनोकामना सिद्ध।
આ છે સોંગ નદી. સોંગ સુકાઈ ગઈ છે સોંગ નદી. દેહરાદૂન અહીંથી જવાય સાઈડ. કાલે આજ રસ્તે આવવાનું. ઋષિકેશ ઋષિકેશમાં એક સ્ટોપ છે, અહીંયાથી એ લોકો આપણને ગાડીમાં બેસાડે. મહિન્દ્રાની નીલકંઠ ધામ રિક્ષા નથી જતી, આવી રીતે ગાડી જ જાય છે. ત્યાંથી અત્યારે બસો પચાસ રૂપિયા રેટ ચાલે છે, પણ અમે બસોમાં સેટિંગ કર્યું છે પર પર્સન હો, બસો બસો નીલકંઠ ધામ જવાના, ઉપર મંદિરે, નીલકંઠ મંદિરે જવાના. અઢાર કિલોમીટરનો રસ્તો છે.
એક કલાક સવા કલાક જેવો રસ્તો છે ગાડીમાં ઉપર આવવાનો.
એક અને એક કિલોમીટર હાલીને જવાનું.
પછી પાર્કિંગમાં એ લોકો ગાડી પાર્ક કરી દે, આપણે એક કિલોમીટર ચાલીને જવાનું. પણ બહુ સરસ રસ્તો છે, રસ્તામાં ઝરણા, ડુંગર, તમને એટલી જોવાની મજા આવે. પણ છે કે અહીંયા ઓટો કે એવું કાંઈ નથી આવતું. તમે એનું લાસ્ટ સ્ટોપ છે ઋષિકેશમાં, ત્યાં તમારે ત્યાંથી તમને ટેક્સી મળે કાં પ્રાઇવેટ કાર અને કાં ટુ વ્હીલર. એટલે ટુ વ્હીલર તો યંગસ્ટર જ હતા વધારે લઈને આવવાવાળા, કારણ કે રસ્તો ઘણી જગ્યાએ સાંકડો રસ્તો જ છે કે બે ગાડી જ જઈ શકે બાજુ બાજુમાંથી. હા, મજા આવી અમને. હવે એક કિલોમીટર ચાલીને જાય છે ઉપર. પૈસા વસૂલ છે, અહીંયા આવો તો તમે નીલકંઠ મહાદેવ. જો અમે એક કિલોમીટર ચાલીને આવ્યા ને પછી આવી રીતે અહીંયા પહોંચ્યા. અહીંયા ઉપર આખું ગામ છે ડુંગર ઉપર. જો કેવા ઘર છે સરસ, એકદમ કુદરતી હવા હોય ને એવું આમ નેચર ફીલ થાય. હા, આખું વાદળથી ઢકાઈ ગયા છે, એકદમ હવા જ ચોખ્ખી છે નહીં,
હમ.
ઠંડક ઠંડક. મંદિરમાં થોડીક ભીડ છે ઉપર, પંદર એક મિનિટનો ઉપરનો રસ્તો છે. જો આ દેખાય લાઈન, અને અહીંયા બધા નાઈ છે દરરોજ. મંદિર જવાના રસ્તામાં આટલી બધી ભીડ છે, લાઈનમાં ઉભું રહેવું પડશે, દસ પંદર મિનિટ થશે. નીલકંઠ મહાદેવ મંદિર અંદર ફોટો ખીચવાની મનાઈ છે એટલે અહીંથી બતાવું છું. આ બહાર નીકળવાનો રસ્તો છે. માંડ ઉતરીને અમે નીચે આવ્યા છીએ. અહીંયા અમારી ટેક્સી પાર્કિંગ હતું એટલે અહીંયા પાર્ક છે ઓલરેડી. ચાલવાનું હે, મારા ચપ્પલ આજ નવા છે એટલે નો મજા આવી ચાલવામાં. અને અહીંયા પહાડો વાળી મેગી બને છે, મજા આવે મેગી ખાવાની એટલે. અને આ ભાઈને મેગી નો ભાવે એટલે વેફર ખાય છે. શું કેવું રેખાબેન, મજા આવી?
મજા આવી,
આમ આમ શું?
મજા આવી, પણ ખાવું નથી કઈ એમ.
હમ
એમાં બધું રહી જાય ને, આ કોને પકડવા દે હું ચાલ.
અહીંયા મારી મેગી બને છે. એક ચેર આપો, ઊભી રહે તને. હવે આવી ગઈ છે આ પહાડો વાળી મેગી.
મસ્ત છે મેગી. અમે લોકો પાછા જઈએ છીએ હવે. જો અહીંયા આવી રીતે નેચરલી ઝરણા ઘણી જગ્યાએ ઉપરથી પાણી આવતું હોય. આખો ઘુમાવદાર રસ્તો એ ગોળ ગોળ. કાલ નહીં લઈ જાવ. અમે લોકો એક ઘાટ છે અહીંયા, ઘાટે બેઠા છીએ બાકડા ઉપર. ને અહીંયાથી સરસ પાણી જાય છે.
પાઇપ પકડ.
અહીંયા આરતીને થોડીક વાર છે. ગંગેશ્વર ઘાટ છે, જો કેવું પાણી જાય છે. મજા આવે તને?
હા, મજા આવે છે. મારે વાત ધુબાકો મારવો પણ મમ્મી ના પાડે છે.
નોંધ મરાય ને આવા પાણીમાં ધુબાકા મરાય
તરવૈયા આમાં કોઈ નથી, જો કોઈ
તો ઈ જ ને.
એ તો
તરવૈયા નથી.
ઘાસ બ્રાઉન થઈ ગયું.
તમને બધાને મસ્તી લાગે છે.
હા,
ગાડીની પથારી ફરી ગઈ છે.
હું ના પાડતો તો ત્યાં જાય એટલી જગ્યા જ નથી ભાઈ, નો નખાય.
હું ના પડતો હતો.
હા, હું ના પાડતો તો બસ.
આજે ડે ટુ છે. અમે અમારું શૂટ પતાવી અને પાછા રાજકોટ જવા માટે નીકળી ગયા છીએ.
કડક ચાય ફ્રોમ અમરેલી.
ઓહો, બહુ મીઠી, બહુ મીઠી છે એલા.
અંબા અંબા બા, શું કરો છો?
અંબા અંબા. બસ આ હિંચકા હિંચકીએ છીએ, બીજું શું? હિંડોળામાં નવરા બેઠા.
હા હા, હમ શેની તૈયારી છે અત્યારે?
આજે જવાનું છે નીચે, દર શનિવારે હોય છે ને હનુમાન ચાલીસાના પાઠ, ત્યાં જ જવાનું છે.
હા હા,
એ નવ થી બાર નો ટાઈમ છે, એટલે તૈયાર થઈ ગઈ છે.
બરોબર.
આજે આખો દિવસ બાના દર્શન નથી થયા, એટલે મેં કીધું લાવ, કીધું બાને કીધું અંબા અંબા કહી દઉં કીધું.
હા.
એટલે ફરી કીધું ઓલો આવે ને ખીજાશે.
હા,
આખો દી શું કર્યું?
સવારના નાસ્તામાં ખાટા ઢોકળા બનાવ્યા હતા, બપોરના શાક રોટલી,
બરોબર. હમ.
અને અત્યારે પાછા મેં તો ઢોકળા ને ચા, વઘારેલા ઢોકળા ને ચા છ વાગ્યામાં જમી લીધું.
સરસ. જો બાપુજીએ કંઈક તૈયારી કરે છે. શું કરો છો દાદા?
મને મોબાઈલ ચાર્જમાં મૂકી દઉં ને.
બરોબર. તમે નથી જવાના પાઠમાં?
ના, અહીંયા ઘરે કોક જોશે ને, બહાર ગામ જોઈએ, હમણાં આવવાનો છે.
બરોબર.
તો એકાદો તો ઘરે જવું જોશે ને.
હમ.
એ ગણતરી હતી જવાની.
ઠીક, સરસ. લ્યો બા, કેવું લાગે છે તમને તમારી વહુ વગર?
ગમતું જ નથી.
ગમતું જ નથી?
હા,
તો મોકલી દઉં તમને ન્યા?
ના રે ના, એ મેં જાત્રા કરી અને એ ભલે જાત્રા કરતી, નાનપણમાં જાત્રા કરી હતી એ સારું.
બરોબર.
એ આગળ કહેવત હતી કે ગઈઢા થાય ત્યારે જાત્રા કરવા જવાય, એ વાત બધી ખોટી. નાના હોય ત્યારે જ ફરી હરી લેવાય.
હા હા.
જાત્રા યુવાનીમાં જ કરાય તો જ મજા આવે.
હા, પછી ફોનમાં વાત કરી એની યારે?
હા, એ તો કરે જ છે. બપોરના જ આવ્યો તેનો ફોન.
તો બરોબર.
હા, ઋષિકેશથી.
હા હા, બરોબર.
પેલું પાંચસો વર્ષ પુરાણું મંદિર ત્યાં જોઈ આવ્યા હતી, પછી ઋષિકેશના દર્શન કર્યા અને બીજે ક્યાંક જવાના હતા શંકરના મંદિર.
હમ.
એટલે કે લાવ બાને કે તમારું હતી બધે કે દીવા કરીને કે હું દર્શન કરું છું. મેં કીધું સારું.
ઠીક.
કે તમે
તમારે કાંઈ કેવું છે તમારા નાના વહુ વિશે?
મેં તો ફોટા જોઈ લીધા સાંજે, જો ફોટા આવ્યા તારામાં હશે.
હા હા,
આપણે એના બ્લોગ બનાવ્યો ને Sata, એમાં સાંજે એના મોકલ્યા ફોટા.
એ તો બરોબર, એ તો જોઈ લેશ, પણ એમ નહીં, એ ગયા છે તો તમારે એ બાબતમાં કંઈ કેવું છે એમ?
હમ. એ ગઈ તો ભલે ફરી આવી, મગજ ફ્રેશ થઈ જાય એટલા બહાર જાય તો.
પછી પ્રેસ કરીને આવે એટલે અહીંયા પછી આપણે પ્રેસ કરી નાખશું એનો મગજ.
હા, પછી આપણે ફેરવી નાખશું મગજ. એ આવે એટલી વાર છે, પાછો હતો એવો કરી દેવો, એ આપણી ગેરંટી હોય.
બેનનું પાર્સલ આવી ગયું છે અને કલેક્ટ કરી લીધું છે. એટલે એ એક ટેન્શન હતું કે કોઈ ન હોય ઘરે તો શું થશે. હવે તમારે બા એ ટેન્શન ગયું, બરોબર ને?
હા હા,
એટલે હવે ચિંતા નહીં.
નહીં,
હવે તમે નિરાતે છે ને આવો ભજન કરજો.
ભજન કરશું.
ક્યાં છે ફેન્સ આપણા?
હે,
ક્યાં છે ફેન્સ આપણા?
ત્યાં મુંબઈમાં છે ને દીપા ગઈ છે ને, ન્યાય છે, ઘણાય આવ્યા છે.
હા, બરોબર, તો
એટલે એનો ફોન આવ્યો કે બા તમે કઈ ચિંતા કરતા નહીં. એ લોકોએ મને કીધું કે આપણે સવારે ક્યાંથી નીકળશું ને ત્યારે હારે ટ્રેનમાં નીકળશું
બરોબર.
મુંબઈ જવા.
એટલે ત્યાંય આપણો બ્લોગ જોવા વાળા છે બધા જાણીતા આપણા વ્યુઅર્સ,
હા, બ્લોક જોવા. હા, મુંબઈમાં.
બરોબર. તો તો આ હિસાબે બા લોકચાહના ઘણી કહેવાય હો,
હા,
બધી જગ્યાએ આપણને.
કાલે હું આ માઈ મંદિર ગયા હતા, ત્યાં ઓલા બેન મને પગે લાગ્યા. મને મેં કીધું આપણે તો ઓળખી નહીં.
હા
તે કે બા કે અમે તમારા રોજ બ્લોગ જોઈ છીએ, આજે મળી ગયા, કે આશીર્વાદ દઈ દો.
હા, કાલે સાંજે ગયા હતા ને તમે માઈ મંદિરે?
હા,
કા હા, દર્શન થઈ ગયા ને કાલે?
દર્શન થઈ ગયા.
હમણાં બે વખત ત્યાં ગયા હતા ત્યારે નહોતા થયા.
આ બે ત્રણ વાર નતા થયા ને. કાલે ટાઈમ સર રિક્ષા વાળો એવો ફાસ્ટ રિક્ષા હલાવતો હતો ને મારે એમ કેવું તું ધીમી હલાવ, પણ પછી કઈ ન બોલે. એ હું ગયા ને અમે દર્શન કર્યા ને ખુશી પર હજી તો બેઠા ને તરત દ્વાર બંધ થઈ ગયા સંધ્યા આરતીના. પછી કલાકે એટલે બધા ઊભા થવા માંડ્યા, કલાકે ખુલે પછી દ્વાર.
એ માએ જ દોડાય હોય છે, હાલ હાલ જલ્દી હાલ, ઈ કે નહીં તો વળી આને ધક્કો થાય.
માજ રાહ જોતા હશે. હવે દીકરી કેટલી વાર આવીને કેટલી વાર દ્વાર. અત્યારે મેં સવારના જવાનું ના પાડી, મેં તો સાંજે જાય એટલે ખુલ્લા જોઈ.
હા
મેં ક્યાંય બધા બાજુ ઓલા બેન એની બે છોકરીઓની બહુ ચિંતા કરે. મેં તો મારા તો ત્રણેય છોકરા શેરીમાં મોટા થઈ ગયા છે. મેં તો મને ખબર નથી પડી, આ હાલતા શીખે એટલે મેં મારે ખાલી જોવાનું જોઈએ કોની ડેલીમાં જાય.
હા,
અને અમે ફળિયામાં આટલા બધા ભાડું આપ્યું હોય ને તો મજા આવે. એમાં એક ઓસરીએ જો આપણે પાછા હીરાબેનનો સ્વભાવ એ સારો હતો એટલે નીચે જવાની એ જરૂર ન પડે, ત્યાં બેઠા બેઠા જ વાતું થાય.
અને એક હતું શું બા, કે ત્યારે પૈસા નહોતા પણ આત્મીયતા હતી બધાયને.
હા, બધા અછતમાં જ હતા.
બધાયને આત્મીયતા એટલી બધી કે જાણે પરિવાર હોય. આપણે શેરીમાં ગમે તે વસ્તુ, ગમે એનો પ્રસંગ હોય તો આખી શેરી બાંધી લે.
હા હા
વાડી બાડી નહીં, કાંઈ શેરી બાંધી લેવાની, બધે હાગમટે જમી લેવાનું.
હા હા
કાંઈ મગજ મારી જ નહીં કોઈ જાતની. આમ એક એક જગ્યાએ પ્રસંગ હોય પણ એમ લાગે કે બધાયને પ્રસંગ છે એમ.
હા, અને દોડી દોડીને જાય.
દોડી દોડીને જાય.
એમ કે કેવડાવે એવું નહીં, એક વાર કહી દઈએ કે અમારે ઘર પ્રસંગ છે, કંકોત્રી ન આવે તો કઈ નહીં, ગીત ગાવાની મજા ગાવા, જાણે ઘરે પ્રસંગ હોય એમ બધા દોડી દોડીને પહોંચી જાય.
હા, અને ખોટું ન લાગે કોઈને, કોઈને જરાય ખોટું ન લાગે.
હા હા
એ યુગ જોયો છે આપણે.
હા,
હકીકત અત્યારના છોકરાઓને અને અત્યારના લોકોને આપણે આ વાત કરીને તો હકીકત દાંત આવે. એ લોકો કે આ શું વાત કરે છે, પણ આ આનંદ કરેલો છે આપણે એમ.
મંદિરે ગયા હોય ને, મંદિરે હજી આપણે આવીને બેઠા હોય ને ત્યાં ડેલીમાંથી કોઈક બહાર નીકળે કે મંદિરે હાલો, આવું છે ને, એટલે પાછા એમ નહીં કે અમે થાકી ગયા છીએ, જઈને આવ્યા, ગમે આપણે હોય કે બીજા હોય તરત ઊભા થઈ જાય, હાલો મંદિરે.
હા, તરત ઉપર કાંઈ લેવા નહીં દેવા, હાલો મંદિરે કે હાલો મંદિરે એમ, કાંઈ ચિંતા જ નહીં, કાંઈ ટેન્શન જ નહીં એમ.
હા, તાર ડેડી આવે ને દુકાનેથી જમી લે ને એટલે સાડા નવ થયા હોય ત્યાં પ્રાર્થના હોય, તો તાર ડેડીનું એમ જ કહું કે હમણાં આવું છું. એને ખબર હોય કે મંદિર જાય, હું એમ કહું હમણાં આવું છું, પછી ભલે રાતના અગિયાર વાગે આવું
અને મને આખી શેરીમાં ગોતી લ્યો ને ક્યાંય ન મળું એટલે પછી ક્યાં ગોતો તમે?
મંદિર.
અત્યારે વાગ્યા છે સાંજના સાડા આઠ અને અમે લોકો જઈએ છીએ જમવા. બપોરે નહોતો લંચ કર્યો, સવારે નાસ્તો સારો કરી લીધો હતો, એટલે અત્યારે હવે ડિનર. વહેલું સૂઈ જવું છે કારણ કે સવાર સાડા આઠે ટેક્સી આવી જવાની છે, દહેરાદૂન જવું છે. અને હું નીલકંઠ મહાદેવનું કહેતા ભૂલી ગઈ હતી કે ત્યાં જ્યારે ભગવાને વિષ પીધું ને શંકર ભગવાને, તો ત્યારે એને જ્વલંત લખેલું હતું ત્યાં, એટલે બળતરા ઉત્પન્ન થતી હતી. તો એ બળતરા શાંત કરવા માટે એને ત્યાં જે ઝાડ છે ને એક, અને બે નદી છે, મધુમતી અને બીજી નદીનું નામ હું ભૂલી ગઈ, એ છે મારી પાસે ફોટો લીધેલો, કહીશ હું. એમાંથી એમને શાંત કરવા માટે એક વૃક્ષની નીચે બે નદીની વચ્ચે ત્યાં એને સાઠ હજાર વર્ષ તપ કર્યું હતું. ત્યાં પછી એમને જન કલ્યાણ હેતુથી શિવલિંગની સ્થાપના કરી છે. એટલે બહુ સરસ મંદિર હતું. ભગવાને ત્યાં બોલો સાઠ વર્ષ, સાઠ હજાર વર્ષ તપ કરેલું છે. પછી બાજુમાં પાર્વતીજીનું મંદિર છે ઉપર, પણ ત્યાં અમે નહોતા જઈ શક્યા કારણ કે એ ઉપર જ છે એટલું તો એના માટે તો એક બે દિવસ જોઈ ત્યાં રોકાવવું પડે. મજા આવી પણ.
આ જો ગાડી જો,
આ છે Thar mini four by four.
અમે અત્યારે રાજકોટમાં એન્ટર થયા અને આ રસ્તામાં ગાડી જોઈ, ગજબ શોખીન જીવડા લોકો પડ્યા જો ભાઈ, ગજબ શોખીન. વિચાર કરો ફોર બાય ફોર આમ કેવા ટાયર કાઢ્યા ફ્રન્ટીની અંદર.
Thar mini.
શોખીન લોકો છે હો ભાઈ, જબરા. આવું છે ભાઈ. આ ઓલા સુલતાન મિર્ઝા જેવું સસ્તે કો મહેંગા કરકે બેચ દિયા, ખરીદ લિયા,
कुछ भी नहीं मिला तो सस्ते को ही महंगा बना दिया।
સસ્તે કોઈ મહેંગા બના દિયા. હવે હાર્દિકભાઈને અમે ડ્રોપ કરશું. તમારા માટે આ ઓલા આટકોટના ગાઠિયા આવ્યા છે.
શું કે
આટકોટના ગાઠિયા આવ્યા તમારા માટે.
સારું છે.
હમ બા છે
એ નીચે આ જે ફંક્શન છે ને ત્યાં ગઈ છે.
કોની યાર?
આજે બસો વર્ષ પૂરા થયા, આલા બે વર્ષ પૂરા થયા. આ હનુમાન ચાલીસાના હાલતા હતા ને નીચે પાઠ, એના જે બે વર્ષ પૂરા થયા એના માનમાં ફંક્શન છે.
હમ
ભાઈ ફોટો લેવા ગયો તો પણ આ અહીંયા ભૂલી ગયો મોબાઈલ, એટલે ભાઈ મૂકી આવ્યો.
એટલે ભાઈ ગયો છે ભેગો સાથે?
હવે આવી જશે તો ગમે આપણા સામેવાળા પાડોશી લઈ જાય, બધા ભેગા છે, એ મૂકી જશે.
ઓકે,
હવે જો તારો એ ફંક્શનના ફોટા લેવા હોય તો લાવ, ભાઈ ફોન ભૂલી ગયો જાય.
હું થાકી ગયો બાપુજી.
હા તો વાંધો નહીં.
ઓકે,
બે વર્ષ પૂરા થયા હનુમાન ચાલીસાના, એના માનમાં ફંક્શન છે નીચે.
સરસ.
પંદર પાઠના પાઠ હાલે.
તમે જ વિચારો હજી હું આમાં કેટલાક વ્લોગ લઉં. કન્ડિશન જુઓ તમે. હજી ગાંઠિયાને થેલું જ મૂકી દીધું ઓલું. ચાલો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.